શ્રી ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા શ્રી ચામુંડા માતાજીનો પ્રાગટ્ય દિવસ નિમિત્તે રાંદેર રોડ શિલ્પી સોસાયટીની વાડીમાં કુમારિકાઓ 64 જોગણી સ્વરૂપ બની. ગુરુવારે માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા બાલિકાઓનું માતાજીનું રૂપે પૂજન પણ થયું. કાર્યક્રમની વધુ વિગત આપતા રમાબેન કાનજીભાઈ વાઘેલા જણાવે છે કે અમારું ચામુંડા શક્તિ પૂનમ મંડળ છેલ્લા 11 વર્ષથી ચાલે છે. મંડળની પ્રવૃત્તિઓ કરવા પાછળનો અમારો એક જ ધ્યેય છે કે અમારો સમાજ ભેગો થાય અને સંસ્કૃતિ જળવાય, વ્યક્તિઓ એકબીજાને ઓળખે. એની સાથે અમે બધી દીકરીઓને ચંડી, ચામુંડા અને 64 જોગાણી પણ બનાવીએ છીએ, જેની સાથે ચામુંડા ચાલીસાના પાઠ પણ કરીએ છીએ.
મારું નામ રમાબેન કાનજીભાઈ વાઘેલા. અમારું શ્રી ચામુંડા શક્તિ પૂનમ મંડળ આજે 11 વર્ષથી ચાલે છે. આજે 12મા વર્ષમાં પ્રવેશ છે. અમારો હેતુ કે અમારો સમાજ ભેગો થાય અને અમારો ડ્રેસ જે છે એ અમારા ગુજરાતીઓના આજે ઘરચોળા પહેર્યા છે અમે, તો અમારી સંસ્કૃતિ જળવાઈ રહે અને એનો ખાસ અમારો પ્રોગ્રામ છે કે અમારો ગુજર ક્ષત્રિય સમાજ ખાસ કરીને ભેગો થાય. મંડળ તો છે જ અમારું, પણ અમારો સમાજ સાથે મળે અને બધા હર વર્ષે ભેગા થઈએ અને અમે માતાજીની ચોકી ઉજવીએ છીએ. આજે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે અમારે આજે, એટલે અમે આજ 12 વર્ષથી, આજ 12મું વર્ષ છે અને હર વર્ષે અમે આવી રીતે ઉજવીએ. 64 જોગણીઓને દીકરીઓને 64 જોગણી બનાવીએ, ચંડી ચામુંડા બનાવીએ, એવા વિવિધ પ્રોગ્રામો અમે કરતા હોઈએ અને બધાના ઘરે જઈને ચામુંડા ચાલીસાના પાઠ કરીએ. આવો અમારો હેતુ છે કે અમારો સમાજ એક રહીએ, હંમેશા એક રહીએ.
કેટલા માણસો આજે આની અંદર ઉપસ્થિત રહ્યા?
અત્યારે લગભગ અમે અત્યારે 125 બહેનો મંડળમાં જોડાયા છીએ અને આજે 4000 માણસોનું જમણવાર છે. તો અમારે એવું કાંઈ નથી કે અમારું મંડળ જ, મંડળ બી છે, સમાજ બી છે અને હર કોઈ માણસ વટી માર્ગ કોઈ બી હોય અમારા ભંડારામાં પ્રસાદ લઈ શકે. અમારે એવી આશા છે કે હર વર્ષે વધારે ને વધારે પ્રસાદ લે એવી અમારી ભાવના છે.
આ કાર્યક્રમ કરવા પાછળનો તમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉપદેશ એક જ કે અમે ઘરે ઘરે જઈને ચામુંડા ચાલીસાના પાઠ કરીએ અને આપનો ધર્મ જળવાઈ રહે, ધર્મ મેઇન જળવાઈ રહે.
રોડ ઉપરથી જેની ગાડી હોય.
ચામુંડા ચાલીસાના પાઠ તો છે જ, જુગથી છે જ, પણ એ અમે જાણતા નહોતા. હવે જાણ્યા ત્યારથી અમે ગાઈને ઘરે ઘરે જઈ અને એ ગાવાની ઓલાથીને અમે પાઠ કરીએ છીએ.
ભવિષ્યમાં આપણા મંડળ બીજા કયા કાર્યક્રમો કરવા તત્પર છે?
હવે આગળ આગળ અત્યારે 12 વર્ષથી તો એક જ કામ આ કરે છે, ચામુંડા ચાલીસાના પાઠ. હવે આગળ આગળ માતાજીની મરજી, અમે હજી આગળ વધવા માગીએ છીએ કે અમને સાથ સહકાર મળે સમાજમાંથી. ભાગવત સપ્તાહો કરીએ છીએ, એવી અમે 3 ભાગવત સપ્તાહ કરી. એક તો દેવી ભાગવત કર્યું, બીજું અમે શ્રીમદ ભાગવત કર્યું અને હવે અમારે શિવપુરાણ ભાગવતની ઈચ્છા છે. આના પછી હરિદ્વાર કરશું. એક જ હેતુ છે કે અમારે હર જગ્યાએ બધા ભેગા થઈને અમે આ કામ કરીએ, અમારો એક જ હેતુ છે.
સમાજ પાસેથી આપને શું અપેક્ષાઓ છે?
સમાજ માટે બસ બધા સમાજના બહેનો, અમે મંડળના છે એવું અમે માનતા જ નથી. અમારો હર સમાજ, બધા સમાજ ભેગા થાય, એકત્રિત થઈને અમે આવા પ્રોગ્રામો કરીએ એટલે અમારે સમાજનો સાથ સપોર્ટ મળે છે અમને. ભાઈઓ બી સપોર્ટ કરે છે, બહેનો બી. અમારા સમાજમાં બધા સપોર્ટ અમે કરીએ છીએ. ત્યારે 4000 માણસો જમશે આજે, તો બધા અમને સપોર્ટ કરે છે, ભાઈઓ બી. અમે એકલા બહેનો તો ન કરી શકીએ અને હજી આશા રાખી છીએ કે સમાજ અમારા માટે રે, અમારા માટે ખડે પગે એમ.
Bureau report, Channel Eye Witness, Surat.